નેનો લઈને ભાઈ ઉભા થા ગાડી ખરાબ થઈ નેનો એટલે મદદ માગવા બધા ઉસાથ કરતા હતા એમાં એક ભાઈ બીએમડબલ્યુ લઈને નીકળ્યો સારા માણસ એટલે ઊભી રાખી બોલો ભાઈ કેમ ગાડી ખરાબ થઈ ગઈ કઈ વાંધો નહીં મારી ગાડી પાછળ બાંધી ગયો એટલે બોલો ગાડી વાળો નેનો વાળો કે તમારી ગાડી પાછળ મારે કેમ બાંધવી ક્યાં બીએમડબલ્યુ ક્યાં નેનો કે ભાઈ એવું ન હોય બધું સરખું જ હોય બધી ગાડીઓ કે એ નહી સ્પીડ આની પાછળ મારે નેનો રાખવી કેમ આ તમારે આ ટોપમાં પોગે તો એકસો વીસે જાય કે ભાઈ હું ધીરે ધીરે ચલાવીશ થોડાક સુધી છે ને ક્યાં આપણે પંદર વીસ કિલોમીટર જવું છે આગળ હું ધીમે ચલાવીશ પણ અહીંયા અત્યારે કોઈ બીજું તમને નહીં લે તમને મદદ નહીં કરે એમ કે મારી પાછળ ગાડી બાંધી ગયો અને છતાંય તમને એમ લાગે કે સ્પીડ વધી ગઈ તો તમે ડીપર મારજો એટલે હું ધીમો પડી જાય ધ્યાન દેજો વાત કારણ કે આજ તકલીફ બીજી શું થાય કારણ કે પાછળ મોટું સ્ક્રીન મને જોવા હાટ કરતા તમે ન્યા જોવો એટલે મને શું થાય કે મારી સામે ધ્યાન ન હોય મને એમ થાય કે હું નહીં ગમતો હો આ લોકોને કારણ કે પાછળ મોટું સ્ક્રીન છે એટલે એમાં મોટો દેખાવ ને એટલે તમે ન્યા જોતા હોવ એ કરતા તે પાછા કેમેરો ચાલુમાં તમારી ઉપર આવે તો આપણું સતત ધ્યાન રહે કે આપણે બધા એ શીખ નહીં ત્યાં એટલે આવું બધું થતું હોય એટલે બને ત્યાં સુધી મારી સામે લાઈવમાં જોજો બાકી સ્ક્રીનમાં તો તમે ગમે ત્યારે જોઈ શકશો મારી કોઈ વેલ્યુ નથી હોટલ એ ઉભા રહ્યો એટલે વીસ વીસ રૂપિયામાં રેકડીમાં મળીએ

આવું છે જો કે મારો જીગરજાન છે મને મતું કાંઈ આવડું મોટું છે એટલે લગભગ ભેગા કરશે તા એ ભાઈ ક્યાંક ગયો ધમોભાઈ આ શંકરભાઈ શંકરભાઈન ધમોભાઈ બે એવા ભાઈબંધ છે ને આમ ઊંઝામાં ખરેખર હો આમાં કોણ સુદામાન કોણ કૃષ્ણ એ મને ખબર નથી પણ કૃષ્ણ સુદામા જેવી જોડ છે આનંદ કરો વાત ક્યાં હાલતી હતી નેનો એ નેનો ગાડી બીએમડબલ્યુ ની પાછળ બાંધી હવે બીએમડબલ્યુ હતું ને એ લોટકા માણસ હવે એ બરોબર ધીરે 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 આ નેનો ને લીધે લીધે જાતા હતા એમાં એક મર્સિડીઝ વાળા એની સાઈડ કાપી હવે આ જે બીએમડબલ્યુ વાળા હતા ને એને પહેલેથી એવું કોઈ સાઈડ કાપે એ ગમે નહીં

ઘણીવાર આવું થઈ જાય આપણે કોને લીધે ચાલીએ છીએ આપણને કોણ લીધે જાય છે એ કોઈ અસ્તિત્વ જ નક્કી કરતું હોય છે ક્યાંક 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 આપણી લિંક લાગેલી છે જ તે આપણે આપણા જીવનની શરૂઆત કરી છે ત્યારે કોઈને આપણે લક્ષ બનાવ્યા છે સદગુરુ બનાવ્યા છે કે આ વ્યક્તિ જેવું મારે બનવું છે અરે છોડો તમે તમારા બૂટની આમ આમ દોરી બાંધતા ને ત્યારે પહેલી વાર કોઈક દોરી બાંધતા ને જોયો છે ને તમારા મગજમાં આવતો જ હશે તમે તમારું શર્ટના બટન ફિટ કરતા હો ત્યારે તમે કોઈ એવા એવી સ્ટાઇલથી કોઈ શર્ટના બટન ફિટ કરતો એ તમને મગજમાં આવશે જ એટલું નહીં તમે તમારા ઘરે જમવા બેસો એમાંય કોઈકની એમ કહેવાય એ અદા તો ક્યાંક હશે જ ગમે એટલું પ્લેન ફાસ આવતું હોય પણ એ ગમે નક્કી જ કરી લેવાનું કે એ કોઈ પણ રનવે ઉપરથી જ ઉડ્યું છે રનવે હોય ટૂંકા પણ જો ઉડાન આપી દે ને પછી એનો અંત નથી આવતો સાહેબ એમ આપણું ઘરનું આંગણું તો બહુ ટૂંકું હોય છે પણ માવતરના સંસ્કાર આપણને એવડી ઉડાન આપી દે છે ને કે પછી આકાશ આપણને નાનું દેખાતું હોય છે ભલા એટલે સંસ્કાર ની જરૂર છે ભાવ ની જરૂર છે હમણાં એક 80 વર્ષના દોશી માં કોરટ માં ગયા 80 વર્ષના અને વકીલ રાખ્યો અને કોરટ માં મૂક્યો કેસ જજ સાહેબ આમ જો કેસ વાંચીને કીધું કોણ કોણ છે કે આ માળી માડી કેટલા વર્ષ થયા તાજે શું કામ છે જેટલા વર્ષ થાય એટલા વર્ષ હો હો ધંધા હવ કરો ને માણાની વેશમાં ઉંમર પુષ્ટ શર્માતા નથી કે મા હું એમ નથી કેતો તમારા કેટલા વર્ષ તકે એસી તાકે એસી વાળા સુટા છેડા મારે લેવા છે તે મારે સુટા છેડા લેવા તારો દાદા છે મને નહીં જામે નહીં જામે ને નહીં જામે કે પણ એસી કાઢી નાખે ને હજી નહીં જામ નથી મારે એની ભેગું રેવું ના પાડીને મને સુટા છેડા કેસ કેસ દે કે પણ માડી પણ પણ હવાગણ નથી થવાનો મેં તારા દાદાની સાઈ લઈ લીધી છે એને ખબર વગી નહીં એ નાના ભેગા રહે છે હું મોટા ભેગી રહી પણ મારે એની ભેગું નથી રહેવું કે પણ માં તમને તકલીફ શું છે તકલીફ બીજી કાંઈ નથી એને જે મને કહેવું હોય ને એ બધું કહી દે અને પછી હું બોલવાનું સાલું કરું ને તો એ કાનમાં લી ઓલું સાંભળવાનું મશીન કાઢ નાખે જિંદગી આ છે મારા વાલા કોક શું બોલે ને એ બહુ ન સાંભળવું આપણે કેવું જીવવું એ નિર્ણય આપણે કરવાનો હોય છે ભલા માણા એટલે કવિ કાગ લખે છે કે કેમ તમે આવ્યા છો ਲੇ ਲੀਤੀ ਹਾਰਾ ਆਗਣੀਆਂ ਇਹ ਫਿਸੀ ਨੇ ਜੇ ਕੋਈ ਆਵੇ ਨੇ ਆਵਤਾਰੋ ਮੀਠੋ ਏ ਜੀ ਆਰਾ ਦਿਵਸੋ ਏ ਫਸੀ ਮੇ ਦੁਖਿਆ ਮੇ ਮੇ ਆਵਤਾਰੋ ਮੀ ਆਪ ਜੇ ਰੇ ਰੇ ਕੀ છોડો આંગણા થયા કાકા ગુજરાતના પ્રથમ પદ્મશ્રી

જેને કેવલ ને કેવલ ભરોસો હોય કે હું લાખ આપીશ મારો નાથ મને કરોડ આપશે વગર રહેતો નથી

तूं बोलवाे नो जे रे अरे याप ज